સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો જય શ્રી રામ મિત્રો. આગળ અમે એક જગ્યાએ મસ્ત જગ્યા જવાના છીએ, તો તમને આજ બતાવીએ કઈ જગ્યા છે, જોતા રહ્યો. હેલો મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ. તો અમારા હોન્ડામાં હવા પતી ગઈ છે. અમે ત્રણ જણા હતા, પણ હવા જરાક ઓછી હતી તે અમે કીધું જરીક વાર પુરાઈ લે હવા. તો જોઈ લ્યો, આ ભાઈ હવા પુરાવે છે. પેટ્રોલ પંપે ઊભા છીએ, તો તમે પણ કદાચ આવજો.
લેકિન એક સેકન્ડ.
પેટ્રોલ પંપે ઊભા છીએ, તો તમે પણ કદાચ આવજો. આ ભાઈ અહીંયા ને અહીંયા મજાક કરવા મીના, જોઈ લ્યો. અહીંયા હવામાં તમે જોઈ લ્યો, મજાક કરે છે. આ ભાઈ કેવા કહેવાય. ઓલા ભાઈ હવા પૂરતા હતા, પણ એને એ નથી ખબર કે આમાં હવા નીકળે છે. તો અમે હવે હવા પૂરીને નીકળી ગયા છીએ. હવે તો ચાલો આગળ વધીએ.
ચાલો.
મિત્રો, અમે સનાળા રોડ ઉપર આવેલા શક્તિમાના મંદિર આવી ગયા છે, તો ચાલો આગળ દર્શન કરીએ. મિત્રો, અમે પણ શક્તિમાના દર્શન કરી લીધા છે. તમે કોઈક દીક પણ સનાળા રોડ ઉપર આવજો અને વચ્ચે શક્તિમાનું મંદિર આવશે, અહીંયા તમે પણ કોઈક દીક દર્શન કરજો. તો ચાલો અમે આગળ પણ વધીએ. તો ફાઇનલી મિત્રો, અમે જે જગ્યાએ આવવાના હતા એ જગ્યાએ પહોંચી ગયા છીએ. અને આ જગ્યાનું નામ છે લીલા લહેર. તો ચાલો અમે અંદર જઈશી. આ લીલા લહેરનો ગેટ, ચાલો આપણે અંદર. અહીંયા જોઈ લેજો, કદાચ તમને દેખાય તો માછલા.
હાલ એમના.
આમ આગળ એમનો મહિલો હા, ગોડા પહોંચી ગયા હો મિત્રો.
ઘર ભેગું થાને ભાઈ.
એ કઈ ચલાવશે ગીત.
કેટલી ત્રણ લીધી?
शाबाश बेटा, बहुत बढ़िया।
એટલે નહીં જાય લગી.
બોલ.
તો મિત્રો, અમે પણ નાના હતા ને ત્યારે જમ્પિંગમાં જતા. અમે અત્યારે મોટા થઈ ગઈ એટલે અત્યારે નહીં જાય લગી. હા, લોકો ભાઈ મને શીખવતા જ નહીં, કોમેડી ગેમ ગમે કોમેડી નહીં.
એવું બોલ સચ મારા.
બંધ કરો, કઈ કા વિડીયો નહીં બનાવો ભાઈ.
કેવો?
પોર્ટ્રેટમાં.
ફોટો પાડવો?
હા, ફોટો પાડો એકાદો.
હવે હાલથી નથી હારો.
અમદાવાદમાં જાય એવો પાડજો.
નથી હારો નથી લાગતો ભાઈ તું. જો વાળ વાળ કપાઈ આવજા તારા.
અમદાવાદમાં જાય એવો પાડજો.
પણ વાળ આમ જો તો તારા કાકા કેવા લાગે, વાળ હાલે જ નહીં તારા.
અમદાવાદમાં જાય એવો.
હજી આને યુટ્યુબર બનવું. આ બને કોઈ દી બાપાની યુટ્યુબર બની જ ન શકે આ.
અમદાવાદમાં મારો ફોટો.
ઓ અમદાવાદમાં તને બે હવાઈ ન દી અહીંયા.
Sorry, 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 sorry.
હમણાં અમારું વચ્ચે ભાઈનું લપ થઈ ગઈ હતી હાકા ભાઈ.
આની ના ભાઈની લપ થઈ ગઈ.
હા, અમારા ભાઈની લપ થઈ ગઈ હતી હતા હાકા ભાઈ. અમારા ભાઈની લપ થઈ ગઈ હતી હતા હાકા ભાઈ.
ભાઈ.
અત્યારે ભાઈનું સમાધાન થઈ ગયું છે, તો તમે પણ જોઈ શકો છો. હા, પાણી એકલે એક નંબર ભાઈ. પબ્લિક આવો લીલા લીલાનું પાણી પીવા.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા ભાઈ, હું ડિસ્કો કરું પણ ભાઈ ડિસ્કો કરતા જ નહીં. અને અમારે હાકા ભાઈ હમણાં લપ થઈ જાય. હાલો, તમે આગળ વધીએ. અહીંયા અહીંયા લે.
આ ફુવારા ચાલુ કર્યા છે. વાવ કેતો.
તમે પણ જોઈ શકો છો, અહીંયા ફુવારા ચાલુ થઈ ગયા છે. હર હર. ચાલો ભાઈ, આવજો, હું જાઉં પાણીમાં કૂદકો ખાવા.
મરવા મરી જા જા.
મરી જાઉં, આવજો.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, હવે હું ભેણી મારવા જાઉં છું, તો ચાલો. હજી મને આ જેવી તેવી પેલી જ મારી ભેણી છે, હજી કઈ આવડતું છે ને મને ડિસ્કો બિસ્કો કરતા.
આ માર ને ભાઈ, બિરયાની મારતો.
તો મિત્રો, આજના વ્લોગમાં ખાલી આટલું જ છે. તો હવે મળીએ બીજા વ્લોગમાં.